નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે લિજ્જત પાપડ એટલે કે વાલોડ ખાતે જે એક આંદોલન ચાલતું હતું, 4 દિવસની હડતાલ બાદ તેનું એક નિરાકરણ આવે છે કે મુંબઈથી કોઈ ઉષાબેન કરીને આવશે અને તમામના પ્રશ્નો સાંભળીને એનું નિરાકરણ આપશે. પણ ત્યારબાદ એક આક્ષેપ એવો થાય છે કે લિજ્જત પાપડના સંચાલકો કે કોઈ રાજકારણીઓ દ્વારા જે તે આંદોલન કરનાર આગેવાન મહિલા હતી, એ મહિલાને 5 લાખ રૂપિયાની ઓફર આપવામાં આવે છે અને તેઓએ તે ખુલાસો કર્યો છે. જો કે તે ખુલાસાની અંદર સત્યતા કેટલી છે તે આપણે લિજ્જત પાપડના સંચાલકો તેમજ અહીં કામ કરતા અન્ય મહિલાઓ જોડે સાંભળીએ અને શું છે સમગ્ર ઘટના તે પણ જાણવાનો પ્રયાસ કરીએ.
આ લોકો બધી બહેનો એમ કહે કે અમને ફોર્સ કરે, અમને ફોર્સ કરે, અમને દબાણ કરીને સહી કરાવે, ફલાણું કરાવે. લિજ્જત વાળા કોઈ એ લોકોને ઉચકવા નથી ગયા, સહી નથી કરાવી ને જબરજસ્તી કોઈ લિજ્જત એ લોકોના ઘેરે લોટ પણ આપવા નથી જતું. જેને જરૂર હોય એ આવતા જ છે. પછી એ લોકોની માંગ છે રવિવારે બંધ કરો. અમારો ઓર્ડર ફૂલ હોય તો અમારીથી લિજ્જત બંધ નહીં થાય, ને જેને નહીં જરૂર હોય તે નહીં લઈ જાય એમ. રમજાનમાં બી 3 કિલો એ લોકોનો ઓર્ડર હતો તો આપ્યું જ, બરાબર. પછી ઉપરથી જે ઓર્ડર આવે એ જ અમારે કરવું પડે એમ. એટલે તમારે બધી વાત બધી ઉષાબેન આવે એટલે તમારે ભેગા થઈને એ લોકો સાથે વાત કરવી પડે. બધું આ એ લોકો બધું ખોટું જ કરી રહેલા છે એમ, કશું એ નથી એમ, દબાણ કરે એમ.
1993ની, 1999માં એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો લિજ્જત મુંબઈ બાંદ્રા ખાતેથી. એની અંદર એવું લખવામાં આવેલું છે કે દરેક સંસ્થા જે ચાલે છે એના મુખ્ય જે સંચાલકો હોય જે તે સંસ્થાના, એ દરેક નિર્ણય લેવા માટે સક્ષમ છે. એમણે બોમ્બે ખાતેથી કોઈ પરવાનગી લેવાની નથી. એ ઠરાવ માટે શું કહેશો?
ના, એ બોમ્બે ખાતેથી અમારે પરવાનગી લેવી પડે. જે બા પર એ આવે લેટર ઉષાબેનનું કે આમ કરવાનું તો જ આ કરે, બા કઈ કરી નથી શકતા આમ.
એટલે 1999ની અંદર જે ઠરાવ કરેલો છે લિજ્જત પાપડ બાંદ્રાની ઓફિસે, એ માત્ર કાગળ ઉપર જ છે.
હા, આ જે ઉષાબેન નિર્ણય લઈને એ બાના ઉપર આવે તો જ બધું આ ચાલે એમ, બરાબર. હવે ચાર બહેનો એમ કે અમને બ્લોક કર્યા.
પણ અમારે કરવું હોય તો પૂછવું પડે.
હા.
પૂછવું પડે.
હવે બોલો તમે, હવે બોલો.
એ તો મને ખબર છે.
જી, સરપંચે એક આક્ષેપ તમારા ઉપર લગાવ્યો કે તમે તેમની સાથે અભદ્ર વર્તન કર્યું અને અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી, તેના માટે શું કહેશો?
અમે કઈ એવું કર્યું જ નથી. પહેલા એ ઓફિસમાં આવી જ ગયા તો અમારી પાસે એને બધા કાગળિયા માંગવા માંડ્યા. તો કાગળિયા માંગવાની કઈ જરૂર જ નથી એને. બહારની બહેનોને એમ કોઈ તમે બીજી શાખાની બહેનો અહીંયા નહીં આવી શકે ને કાગળિયા તો નહીં જ માંગી શકે. મારા ઉપર બધા કાગળિયા આપો, તમારે ક્યાં કામ બધી એન્ટ્રી થયેલી છે, ક્યાંથી ચાલુ થાય છે, બધા કાગળિયા વિદ્યાબેનને જરૂર નથી માંગવાની. ને આવું છું ત્યાં તમે આવ્યા સંસ્થામાં, આટલા વર્ષમાં કોઈ નહીં આવ્યું સંસ્થામાં જોવા માટે કે શું થાય છે, કેમ થાય છે તે. એટલે મેં ના પાડી કે તમને કાગળિયા નહીં મળે. ને અપશબ્દ હું બોલી જ નથી. મારી સાથે પાંચ બહેનો હતી.
હા,
હસીના બેન હતા,
ફેમિદા.
ફેમિદા હતી, તરત બેન હતા, બધી બહેનો હતી મારી સાથે. અમે પાંચ બહેનો હતી. તે લોકોના કેમ નામ નહીં આવ્યા એમાં? મારું એકલું નામ આવ્યું. એવું કેવું કામ કરે છે એ લોકો?
ના, ખોટું કરે છે.
તદ્દન ખોટું છે. આ બધી તદ્દન ખોટી વાત છે, બાહ્યત વાત છે.
જી, આપનું નામ?
હસીનાજી શેખ.
જી બેન, એક બેન છે જેઓએ એક આંદોલન ચાલુ કર્યું હતું લિજ્જત પાપડના વિરુદ્ધમાં, અને એ આંદોલન 4 દિવસ ચાલે છે. 4 દિવસ બહેનો હડતાલ કરે છે. એ હડતાલ બાદ તેઓ કહે છે કે ચાલો, સમાધાનના નામ ઉપર કોઈક ઉષાબેન આવે છે, તે આવશે અને ત્યારે બધાના વાતોનું નિરાકરણ લાવશે. અને ત્યારબાદ તેઓ એક આક્ષેપ કરે છે કે 5 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી આંદોલનને સમેટવા માટે, તે તેઓએ નથી લીધા પણ અન્ય કોઈ બહેનોએ લીધા હોય, તેવો પણ તેમનો આક્ષેપ છે. એના માટે શું કહેશો?
આ બધું જ ખોટું છે. કોઈ આપ્યા નથી. 4 દિવસ સુધી બહેનોની મજદૂરી એ લોકો છીનવી. 6 તારીખે પણ આદિવાસીએ બધાએ લોટ લીધું હતું. એ લોકોને ધમકાવીને એ લોકોનો લોટ ખાલી કરી લીધું, તમને મારીશું આવું કરીને બધા. એ લોકો બધાને ઘેરે ઘેરે બોલાવવા ગયા. અમે લિજ્જત કોઈ ઘેરે બોલાવવા ગઈ નથી, બરોબર? એ લોકો બધાને લિજ્જતમાં ભેગા કરીને એ લોકો વીડિયો વાયરલ કર્યા. અમે કોઈ વીડિયો નહીં. આ 5 લાખનો મામલો આવ્યો એટલે અમને બોલવા પડે એમ. આ બધું ખોટું છે. એમાં પછી સરયુબેન પર આરોપ લગાવ્યો વિજયાબેને કે આવું બોલ્યા, તમારા કાગળિયા બતાવો. એ લોકો પેલા અમે બધા ઉતા જ તમારી બધું એ સરયુ એ વિજયાબેનનું કોઈ હક નહીં મળે, બરાબર? એના લીધે તે કઈ બોલ્યા જ નથી સરયુબેન. પછી બી આટલું બધું એ લોકો એમ કર્યું કે સરયુબેને આમ કર્યું, તેમ કર્યું, કશું જ કર્યું નથી. બીજું વસ્તુ આવે ચેકિંગનું. ચેકિંગ તો વર્ષોથી ચાલે છે, બરોબર? ચેકિંગ બંધ કરો ફલાણું આવું નથી. ચેકિંગ કોણ બંધ કરાવે? જે માણસ ખોટા હોય, જેના મનમાં ખોટ હોય એ ચેકિંગ બંધ કરે. સાવકાર માણસને કોઈ જરૂર નથી આવું કરવાની એમ, બરોબર? બીજું પાણીના કુલર ઉચકાવી લીધા, બધા ખોટા જ આરોપ, બધા જ આરોપ ખોટા મૂકેલા છે. એટલે હું આ સાહિસ્તા મેડમને કહું છું, ઉપપ્રમુખ 1200 બહેનોની બનેલી, એને એમ કહું છું કે એ પ્રૂફ કરે કે 5 લાખનું ઓફર કોને કર્યું, બરાબર? આ પ્રૂફ કરવા માંગુ છું, બરાબર? એના પાસે લિજ્જત કોઈ મજૂરને કે કોઈને બોલાવે, લિજ્જત આદિવાસીઓના બહુ રડે. આદિવાસી 4 દિવસમાં જ ખબર પડી ગઈ. અમે લિજ્જત બંધ જ કરેલું હતું પાંચમ સુધી. પછી આદિવાસીએ કીધું કે બેન, અમારા રોજી રોટી જાય, અમને ચાલુ કરો. પછી આ સાહિસ્તાબેન કે મેં ચાલુ કરાવ્યું, હું ફર્સ્ટ લેવા તો જ બધી બહેનો લેશે. એ કોણે લીધું ને કોણે નહીં તો ઉપરવાળો બધું જોતા જ છે, બરાબર? સાચાને ને જૂઠાનું બધું ખબર જ છે.
જી, બોલો.
હા, લિજ્જતને અમારે એમ કહેવાનું છે કે અમને રોજીની જરૂર છે એટલે અમે જાતે લૂંટ લેવા આવ્યા છે. અમને લિજ્જત વાળે કોઈ બી બેનું એમ નથી કીધું કે તમે લૂંટ લેવા આવો. અમને રોજીની જરૂર, અમને દિવાળીના તહેવાર આવે, અમારે સામે આટલો મોટો તહેવાર આવે, અમને 4 દિવસની રજા પડી ગઈ, હજુ બી રજા પડે તો અમારું શું થશે? એટલા માટે અમે જાતે આવ્યા છે લૂંટ લેવા. અમને કોઈ બહેનો બોલાવ્યા નથી કે તમે આવો. આ ખોટું છે બધું કે તમે બોલાવ્યા છે ને તમને આમ છે ને તેમ છે ને પૈસા છે ને લાલચુ છે ને એવું બધું કે એ ખોટું છે એમ. અમે જાતે આવ્યા.
જી, તમારું નામ?
દીપિકાબેન.
જી, શું હતો પ્રશ્ન તમારો?
અમે અહીંયા આવ્યા હતા અને આ લિજ્જતમાં તો અમુને તે ત્રણ બહેનો આવેલી હતી, સાહિસ્તાબેન કે તે એમ કે તમને 500 રૂપિયા મળ્યા હશે ને, એટલે તમે એ કારણ તમે અહીંયા આવ્યા.
આવ્યા હતા? આપેલા કોઈ 500?
લાલચ ના, અમુને કઈ નહીં મળ્યું. અમુને તો રોજી જોઈએ એટલે અમે તો આવ્યા. અમુને કઈ પૈસા નથી આપ્યા. અમુને તો પૈસાની જરૂર એટલે અમે રોજી ચાલુ કરાવીને અમે અમારી જાતે આવ્યા. અમને કોઈએ બોલાવ્યા નથી.
કોઈ ધાક ધમકી આપી?
ના, કઈ નહીં. અમારે તો લિજ્જતના પાપડ વણીએ ને એના.
તમે બોલી લો.
અમે બહાર નીકળ્યા ને ત્યારે અમને એમ કીધું કે તમે 4 દિવસમાં ભૂખે મરી ગયા એમ. તો અમે ના પાડી કે ના, અમે ભૂખે મરી ગયા એટલે જ લોટ લેવા સારું આવ્યા એમ. એવું બધું કહેવા માંડ્યું.
લિજ્જત સામે કોઈ નારાજગી?
ના, કોઈ નહીં.
કોણ બોલ્યું છે બોલા?
એ ફરજાના બેન બોલેલા કે આવી રીતના આમ તમે 4 દિવસમાં ભૂખે મરી ગયા, લોટ લેવા સારું આવી ગયા એમ.
શું બોલેલા?
તો અમે કીધું ના, અમે ભૂખે મરી ગયા એટલે જ લોટ લેવા સારું આવ્યા એમ.
લિજ્જત ચાલુ કરવા માટે પાછું કોઈ ધાક ધમકી કે દબાણ કે કોઈ પૈસાની લાલચ?
અમે જાતે જ આવેલા છે ને અમે પહેલા જ લોટ લીધેલો છે.
જી, તમારું નામ?
રહીમા બીબી એ શેખ.
જી, શું પ્રશ્ન થયો?
મારો તો એ જ પ્રશ્ન છે કે આ તો બધું વાતાવરણ બધું દોડાવીને બગાડવા અંગે છે. મતલબમાં લિજ્જત સારું ચાલે, સારી રોજી આપે. આટલી 1200 બહેનોને અત્યાર સુધી તો 1200 જ હતી, એ તો અત્યારે નામ નીકળ્યા ને એ તો 1100 થઈ. તો એટલા બધાને રોજી આજે કોણ આપે? આટલી સારી રીતે આ બા ચલાવતા છે એ દેખી નથી શકાતું, એ માટે એ લોકો બધું આ ઊભું કર્યું વાતાવરણ ને બાને બી બદનામ કરવાની એ લોકોની એ. પણ બોમ્બેવાળા જેમ કહે ને તેમ બા કરતા છે, તો અમારે તો તેમને પૂછવું જ પડે. મેન શાખા તે છે, વાલોની શાખા એમ છે બરાબર, પણ ચલાવવાનું હોય તો બાએ પૂછવું જ પડે તે લોકોને, કે તે લોકો બી બરાબર જ કહેતા છે ને ચલાવતા છે. અમને બધી વાતેથી મજૂરી બી બરાબર મળતી છે, રોજી બી બરાબર બધાને આપતા છે અમે, ને બહેનોને બી બરાબર સંતોષ છે. એ લોકોને ડરાવી ધમકાવીને 4 દિવસ એ લોકોએ મજૂરી બંધ કરી. એક એક બેન 20-20, 25-25 કિલો લોટ લઈ જવા વાળી, તે લોકોની આજે મજૂરી કેટલી થાય? એટલે હું બધાને વિનંતી કે એ લોકોનું બધું જ જૂઠું છે, બધું બોગસ છે, ને જે આ લિજ્જતવાળા કરતા છે એ જ બરાબર છે. બરાબર મજૂરી તો બધાને મળતી છે ને સંતોષકારક આપતા છે, એમાં કોઈને કઈ શંકા નથી.